ઓકે, એક ક્વેશ્ચન છે જે મને ઓલમોસ્ટ બહુ બધા લોકો લાઈક ઓલમોસ્ટ હર બીજા ઓલ્ટરનેટિવ ડે પૂછતા હોય છે કે હું ઓસ્ટ્રેલિયા જઉં કે કેનેડા જાઉં? તો પછી એ લોકો માટે એક જ મારો આન્સર છે, તમે અહીંયા આવશો તો અત્યારે તમને બંને કન્ટ્રીઝમાં, હું ઓસ્ટ્રેલિયા ઓસ્ટ્રેલિયા માટે પહેલાં કહીશ, થોડુંક સ્ટ્રિક્ટ થઈ ગયું છે, બરોબર? તો એના માટે તમારું ફાઇનાન્શિયલ અને એકેડેમિક બંને સ્કોર્સ તમારે તગડા હોવા જોઈએ, બરોબર? અને આઈએલ્ટ્સનો સ્કોર પણ વધી ગયો છે, બેન્ડ્સનો. If I talk about Canada, કેનેડામાં પણ મારા બહુ બધા ભાઈબંધો છે, તો એ લોકો એ જ કહેતા હોય છે કે અહીંયા પણ થોડુંક સ્ટ્રિક્ટ થઈ ગયું છે. If I talk about job terms, તો જોબ અહીંયા ડિપેન્ડ્સ કે ઇન્ટેકમાં સ્ટુડન્ટ્સ વધારે આવ્યા હોય તો થોડોક ટાઈમ લાગે જોબ મળવામાં. અને if I talk about Canada, કેનેડામાં પણ લોકો કહેતા હોય છે અત્યારે કે જોબની બહુ કિલ્લત ચાલે છે, નથી મળતી, પણ મારા ફ્રેન્ડ્સ છે જે જોબ્સ કરે છે. ઓકે, તો it solely depends on you કે તમારું કેટલું ડિટર્મિનેશન છે, તમારું કેટલું will power છે અને તમે કેટલું પેશન્સ લેવલ છે. ઓકે, મારી લાઈક બહુ બધા ફ્રેન્ડ્સ છે જેમની job five to six months પછી લાગી હતી. તો એમાં જસ્ટ તમારું ટેસ્ટ થાય તો એ છે ખાલી પેશન્સ. પેશન્સ હોય તો તમે કંઈ પણ કન્ટ્રીમાં જાઓ, તમે સર્વાઈવ કરી લેશો.